હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે મોન્સૂન રેસીપી છે. આ છે કંટોલા અને આપણે આને આ રીતે સાફ કરી અને કટ કરી લેવાના છે. મસ્ત વોશ કરીને વચ્ચેથી આ રીતે બી કાઢી અને આપણે એની ઝીણી ઝીણી સ્લાઈસ કરી લેવાની છે. આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. આ one of the most healthiest recipe છે, આ જે સબ્જી છે એ. તો હવે આપણે કટ થઈ જાય ત્યારબાદ તેલમાં વઘાર કરવાનું છે. તેલમાં આપણો વઘાર છે એ રાઈ અને જીરુંથી કરીશું. વઘાર થઈ જાય ત્યારબાદ આપણે એમાં ગરમ મસાલો છે તમે આખો ઉમેરી શકો છો. બાદિયા છે, લવિંગ છે, આ રીતે. તો હવે સરસ મજાનો વઘાર થઈ ગયો છે. તો આ ડુંગળીની જે સ્લાઈસ કરી છે નાની નાની એ પણ આપણે ઉમેરી દઈશું સાથે સાથે, અને જે આ કંટોલાની ચિપ્સ છે એ પણ આપણે ઉમેરી દેવાની છે સાથે સાથે. તો બાકી હવે છે આપણે લસણ નાખી છે 1 ચમચી જેટલું ખાંડેલું અને 1 ચમચી જેટલી હળદર અને ત્યારબાદ 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને ત્યારબાદ છે સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધી જ વસ્તુ છે મિક્સ કરી અને સારી રીતે હલાવી લઈશું. કંટોલા છે એનાથી આપણી મોન્સૂનમાં ડાયજેસ્ટિવ સિસ્ટમ છે આપણી ડિસ્ટર્બ થઈ જતી હોય છે અને એકદમ આપણે અપચો જેવું રહેતું હોય છે. એના માટે આ એકદમ હેલ્ધી રેસીપી છે. તો હવે છે ઘણા લોકો આ સેજ એવો કડવો સ્વાદ ના આવે એના માટે ગોળ ઉમેરતા હોય છે, પણ અહીંયા છે મમ્મી છે હંમેશા છાશ ઉમેરીને આનું સબ્જી બનાવે છે, આનું શાક બનાવે છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરો, એટલે ખૂબ ટેસ્ટી અને સરસ મજાનું ખાટું મીઠું લાગશે. પાણી કે ટામેટામાં નહીં બનાવવાનું, આ રીતે છાશમાં બનાવશો તો ખૂબ એકદમ જ સરસ અને ટેસ્ટી લાગશે. તો હવે આપણે મિક્સ થઈ ગયું છે તો 1થી 2 જેટલી સીટી, જ્યાં સુધી આપણે કંટોલા છે ચડી ના જાય ત્યાં સુધી આપણે 1થી 2 સીટી કરવા દેવાની છે. ત્યારબાદ આપણું છે કંટોલાનું શાક રેડી. તમે જોઈ શકો છો કેટલું સ્વાદિષ્ટ અને એકદમ જ મસ્ત બન્યું છે. ગાર્નિશિંગ માટે આપણે કોથમીર ઉમેરી દીધી છે. હવે આ જે શાક છે તમે બાજરીના રોટલા સાથે કે રોટલી સાથે ખાઈ શકો છો. ઘઉંની રોટલી સાથે પણ ટેસ્ટી લાગશે. તો આ પ્રકારનું આપણું શાક તૈયાર છે કંટોલાનું. અને આ રીત જો તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો. Thank you for watching.